નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો હાલમાં મહારાષ્ટ્રમાં ખૂબ જ દુઃખદ ઘટના બની છે. મહારાષ્ટ્રના અહિલ્યાનગર જિલ્લામાં જ્યારે એક વ્યક્તિએ તેની પત્ની સાથે ઝઘડો કર્યો અને ત્યારે તેને ચાર બાળકોને કૂવામાં ફેંકી દીધા, ત્યારબાદ તેને પણ પોતે આત્મહત્યા કરી લીધી. આ ઘટનાથી વિસ્તારમાં ત્યારે મિત્રો સનસનાટી મચી ગઈ છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે, જણાવી દઈએ કે મળતી માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને કૂવામાંથી તમામ મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા. અને મળતી માહિતી મુજબ અહિલ્યાનગર જિલ્લાના શ્રીગોંડા તલિયા ચીખલી કોરેગાંવના ત્યારે અરુણાકાલનો ત્યારે તેની પત્ની સાથે ઝઘડો થયો હતો. મળતી વિગતો વાત કરી તો ઝઘડા પછી અરુણ તેની બાઇક પર આશ્રમ શાળા અભ્યાસ કરતો અને તેના ચાર બાળકોને લઈ શેરડીથી દસ કિલોમીટર દૂર હાલે ત્યારે ગામે આવેલા ખેતરમાં આવેલા કૂવા પાસે ગયો હતો અને બાદમાં ચારેય બાળકોને કૂવામાં ફેંકી પોતે પણ કૂદી પડ્યો હતો. આ ઘટનામાં ચારેયના ત્યારે પાંચેયના મોત થતાં હેરાટી મચી ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.